છોટાઉદેપુર અલીરાજપુર નેશનલ હાઈવે પર વિચિત્ર અકસ્માત. ડોલોમાઇટ પથ્થર ભરેલી પૂરપાટ આવતી ટ્રકની પાછળના બંને ટાયર નીકળી જતા ટ્રક રોડ નીચે ખાબકી. ચાલુ ટ્રકે નીકળી ગયેલ બંને ટાયર ઊભા રોડ પર સામેથી આવતી બાઇક સાથે પણ અથડાયા. ટાયરોની અડફેટે આવેલ બાઇક સવાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. બાઇક સવાર પાવીજેતપુર તાલુકાના ખેડા ગામના નિવૃત્ત બીએસએફ જવાન શંકરભાઈ રાઠવા હોવાનું સામે આવ્યું. ઈજાગ્રસ્ત શંકરભાઈ રાઠવાને 108 દ્વારા છોટાઉદેપુરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. Rehan Patel, GTV news, Chhota Udepur.
આપણે ધમોડી અને અંબાલા વચ્ચે સીમાડા પર એક આપણે ડોલોમાઇટની ટ્રક છોટાઉદેપુર સાઈડ જતી હતી અને છોટાઉદેપુર સાઈડથી એક આપણે બાઇકવાળા આવતેલા, એ ટ્રકમાંથી પાછલા બે વ્હીલો ખુલી જતા સામેથી આવનાર બાઇકને ટક્કર મારતા એ ભાઈને નુકસાન થયું છે અને હમણાં જ જાણકારી મળી છે કે એમને છોટાઉદેપુર લઈ ગયા છે 108 દ્વારા. અને એ ભાઈ આપણે રિટાયર બીએસએફ શંકરભાઈ ખેડાના છે, જેતપુર પાવી તાલુકાના, એવું અમને જાણકારી મળી છે.